તો આજે આપણે હવે તૈયાર થઈ ગયા છીએ અને આજે તો આપણે જવાના છે નંદીના મમાના ઘેર. નંદીને ચાંદના આપણા નંદનીએ ટેન્ટ હાઉસ કાઢ્યું છે બહુ દિવસ પછી. તો નંદની જાતે ને જાતે ટેન્ટ હાઉસ બનાવે છે. નંદની, શું બનાવું? આ ટેન્ટ હાઉસ બનાવું? બનાય આખું ઓલો પછી કેવું બનાવવું જોઈએ. હલો મિત્રો, તો નંદની, ચલો બતાવીએ તારા ટેન્ટ હાઉસ. નંદની ને અંશુનું ટેન્ટ હાઉસ તૈયાર થઈ ગયું. ચાલ યાર, અલ્યા, ટેન્ટ હાઉસમાં તમે તો બધું મૂકી દીધું યાર. તમારે તો મારી છે. પતંગ ચગાવવા માટે માંસ લાયા. બીજું સસલા વાળું માંસ, સસલા. કમેન્ટ કરો. મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગની અંદર. તો આજે આપણે હવે તૈયાર થઈ ગયા છીએ અને આજે તો આપણે જવાના છે નંદીના મમાના ઘેર. નંદીને ચાંદના આપણામાં એના મમાના ઘેર ગયા હતા, અત્યારે એમને લેવા માટે જવાના છે. અત્યારે આપણે ઊભા છે ગિફ્ટ સિટી. અને આપણે અત્યારે વહેલા નરોડા જઈને આવ્યા, પણ તો શું આપણે પેલો વિડીયો ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં. અને મેદાન ખાલી, જે જગ્યાએ બધા પ્રોગ્રામો થાય છે. સોનુ નિગમ પણ અહીંયા જ આવ્યો હતો. તો મિત્રો, બનારા બ્લોગમાં જાન મળીએ જાન. જય માતાજી. તો નંદની મમાન ઘેર જઈ હતી, તો હવે મમાન ઘેરથી લઈને, નંદનીના મમાન ઘેરથી લઈને અમે આવી ગયા છીએ ઘેર. અને નંદની આવી જઈ બહુ દાડા પછી. હા, અને પછી બીજું લાયા તું? માંસ. ઉત્તરાયણ પર પતંગ ચગાવવા માટે માંસ લાયા. બીજું?
સસલા વાળું માંસ, સસલા વાળું માંસ. નંદીને તો પતંગો ચગાવવાની, તો હવે પતંગો ને બધું લેવા જવાનું છે નહીં? ફિરકી પતંગો લાવવાના ને? હા, નંદી તો બહુ દાડા પછી આવી નહીં? હલો ગાઈસ તો કહી દે. કેમ છો, મજામાં? હા, મને નંદી બહુ દાડા પછી આવી જઈ છે ઘેર, હો મજા આવશે નહીં? ચલો તાન, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હા.
Bye bye.
Bye bye. નંદનીએ ટેન્ટ હાઉસ કાઢ્યું છે બહુ દિવસ પછી, તો નંદની જાતે ને જાતે ટેન્ટ હાઉસ બનાવે છે. નંદની, શું બનાવવું આ? ટેન્ટ હાઉસ બનાવવું? બનાય આખું ઓલો પછી કેવું બનાવવું જોઈએ. જોઈએ હવે તું ટેન્ટ હાઉસ બનાવવું કે નહીં? એ બાજુ ના આવે, આ બાજુ આવે. બધું લગાય હરખું. ઓ વે બની આલું. ફટાફટ બનાવો હેડો ટેન્ટ હાઉસ. નહીં ફાવતું તને? ફાઈ જાય બધું? બધું ફાઈ જાય ને? હારું તાર હું જોવું હોય એવું ફાવે. ફટાફટ બધું એક એક લઈને બધું બનાવો. જોવા નંદની અમારા ટેન્ટ હાઉસ બનાવે છે, એનું બધું ખુલ્લું ખુલ્લું પડે પાર્ટ જોવા એસેમ્બલ. આ રીતે નંદની બનાવી દે છે એક એક કરીને પાર્ટ બધા ભેગા કરીને ટેન્ટ હાઉસ. તો મિત્રો, બની જાય એટલે તમને બતાવીએ ટેન્ટ હાઉસ, નંદીનું ટેન્ટ હાઉસ જેવું બને છે. નંદી બનાવશે આજે ટેન્ટ હાઉસ. આ રીતે બધું અલગ અલગ છે અને ભેગું કરીને ટેન્ટ હાઉસ બનાવવાનું, બનાવીને તમને બતાવીએ. તારા તૈયાર કરી દીધું જો ટેન્ટ નંદની. હવે આ વાલી ભરાવવાનું હોય એટલે હું મદદ કરાવી દઉં થોડી ને, એટલે નંદીની મદદ કરાવી દઉં એટલે ટેન્ટ હાઉસ નંદીનું તૈયાર. નહીં નંદી? હા, તૈયાર કરી દઈએ દાન, પછી તૈયાર કરીને તમને બતાવીએ. હલો મિત્રો, તો નંદની, ચલો બતાવીએ તારા ટેન્ટ હાઉસ. નંદી અંશુનું ટેન્ટ હાઉસ તૈયાર થઈ ગયું. ચાલ યાર, અલ્યા ટેન્ટ હાઉસમાં તમે તો બધું મૂકી દીધું યાર.
ટેન્ટ હાઉસ બનાયા હે. નંદની અંશુ અંદર ઊભો થઈ જાય છે. અને આ બારી હે, ઊંચું નહીં કરી દેવાનું. બારીમાં આવવા દો, બારીમાં આવવા દો. અરે, આ તો બારી છે. હા, અલે ટેન્ટ હાઉસ તો તમારે જબરું છે યાર. તો નંદીનું ટેન્ટ હાઉસ તૈયાર થઈ ગયું છે. અંદર ડબુડા મૂકી દીધા છે, રમકડા મૂકી દીધા છે. આ બહાર આવવાનો રસ્તો. દરવાજો રાધે ખુલ્લો. આ બારી પણ છે. જો. કમેન્ટ કરો. ટેન્ટ હાઉસ તો લઈને ફરે એવું થઈ ગયું. એ હવે હલાવવાનું નહીં, હલાવવાનું નહીં, હલાવવાનું નહીં. મૂકી દે પાછું. અંદર બે રમવાનું, અંદર બે રમવાનું. ભાઈ, વાખે નહીં, એ વાખે નહીં, એમની રમો. ના, વાખાય નહીં ભાઈ, અંધારું થઈ જાય અંદર. ના, ભૂત આવે. તો નંદી તો ડબુડા મને મૂકી દીધો, ગાડી મૂકી દીધી અંદર. રમવાનું ચાલુ કરી દીધું છે અંદર. તો ટેન્ટ હાઉસમાં ઊંઘી જઈ છે એની ડબુડી સંગાત. હાલો ગાઈસ તો કે <laughs> રાત પડી જઈ. હા, ટેન્ટ હાઉસમાં ઊંઘી જઈએ. આ એક ડબુડી પડી છે, કઈ પડી છે, પેલું પડી છે. લાઈટ ચાલુ કરવાની છે, બતાવજે લાઈટ. અલે, આ લાઈટ એ ચાલુ ભાઈ. તમારા ટેન્ટ હાઉસમાં તો બધું વ્યવસ્થા હોય.
બધું મને તો બધું.
હા, સરસ સરસ સરસ. સારું કહેવાય. હેલો, ઊંઘવા તાણ હો. Good night.
Good night.
હા, કરો હેપી દિવાળી તો કરો. હેડો, હેપી દિવાળી કરો.
ચાલુ કરો, હજુ વિડીયો બનાવો. ચાલુ કરી દો.
પડી ગયો.
શેર કરો,
કમેન્ટ કરો.